સુરત શહેરમાં ઇન્કમટેક્સ વિભાગ દ્વારા મોટા પાયે સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. શહેરના નામાંકિત ઉદ્યોગપતિઓ, રહેણાંક મકાનો અને ઓફિસમાં ઇન્કમટેક્સ વિભાગની ટીમોએ વહેલી સવારથી દરોડા શરૂ કર્યા છે.
સુરત શહેરમાં ઇન્કમટેક્સ વિભાગ દ્વારા મોટા પાયે સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. શહેરના નામાંકિત ઉદ્યોગપતિઓના રહેણાંક મકાનો અને ઓફિસોમાં ઇન્કમટેક્સ વિભાગની ટીમોએ વહેલી સવારથી જ દરોડા શરૂ કર્યા છે. મળતી માહિતી અનુસાર, સુરત ઇન્કમટેક્સ વિભાગની ડીડીઆઈ વિંગ દ્વારા આ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. લક્ષ્મી ડાયમંડ સહિત વિવિધ ભાગીદારોના ઘર અને ઓફિસોમાં સર્ચ કરવામાં આવી રહ્યું છે. ઇન્કમટેક્સના અધિકારીઓનો મોટો કાફલો ઉદ્યોગપતિઓના ધંધાકીય સ્થળો, રહેણાંક મકાનો તેમજ વિવિધ પ્રોજેક્ટ્સ પર તપાસ કરી રહ્યો છે. આ સર્ચ ઓપરેશન દરમિયાન દસ્તાવેજોની તપાસ, હિસાબી ચોપડાઓ અને અન્ય મહત્વપૂર્ણ રેકોર્ડ્સની ચકાસણી કરવામાં આવી રહી હોવાનું જાણવા મળ્યું છે. કાર્યવાહીની ગંભીરતાને ધ્યાનમાં લેતા અધિકારીઓ દ્વારા સમગ્ર વિસ્તારને કડક નજર હેઠળ રાખવામાં આવ્યો છે. મોટા પાયે ચાલી રહેલી આ કાર્યવાહીથી સુરતના વેપારી અને ઉદ્યોગ જગતમાં ભારે ફફડાટ ફેલાયો છે. ઇન્કમટેક્સ વિભાગ તરફથી હાલ કોઈ સત્તાવાર વિગત જાહેર કરવામાં આવી નથી, પરંતુ તપાસ પૂર્ણ થયા બાદ વધુ ખુલાસા થવાની શક્યતા છે.